નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા સત્તાધારની જગ્યા અને મહંત વિજય બાપુને બદનામ કરતા અસામાજિક તત્વો સામેના કાર્યવાહી કરવા બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા સત્તાધારની જગ્યાના વિજય બાપુને બદનામ કરતા લોકો સામે કાર્યવાહી કરવા માંગ. વિશ્વનું સૌપ્રથમ સત્તાધાર ગામ આપા ગીગાની જગ્યાએ લાખો કરોડો લોકોના આસ્થાનું કેન્દ્ર બિંદુ છે. આ જગ્યાના મહંત વિજય બાપુને બદનામ તેમજ બ્લેકમેલ કરી પૈસાનો તોડ કરવાનું આયોજનપૂર્વક ષડયંત્ર ચાલી રહ્યું હોય, રાજુલા સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા બાઇક રેલી સ્વરૂપે સત્તાધાર જગ્યા અને વિજય બાપુને બદનામ કરવાને લઈ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. બદનામ કરનાર સામાજિક તત્વો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. આવેદનપત્રમાં બહોળી સંખ્યામાં સમસ્ત પ્રજાપતિ સમાજ જોડાયો હતો. જોઈએ પ્રજાપતિ સમાજના પ્રમુખો શું જણાવી રહ્યા છે. S K S News twenty four, Rajula.
હું સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના પ્રમુખ છું અને આજ રોજ અમારા ત્રણેય ગોળ ભેગા મળી અને સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ જગ્યા સત્તાધારના મહંત શ્રી વિજય બાપુ ઉપર ખોટી રીતે આક્ષેપ કરી અને સનાતન ધર્મ વિશે સમાજમાં ખોટું લાંછન લગાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે અસામાજિક તત્વો દ્વારા, તો તેનો તેના વિરોધમાં આજે અમે ત્રણેય સમાજ ત્રણેય ગોળ ભેગા મળી અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારી ધાર્મિક લાગણી દુભાણી છે, તો આ વિશે સરકારશ્રી કલેક્ટરના માધ્યમ દ્વારા સરકારશ્રીને અમે અપીલ માટે આવેદનપત્ર આપ્યું છે કે સત્ય શોધે અને અમારી ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે એવા સનાતન ધર્મના જગ્યાઓ ઉપર ખોટા આક્ષેપો થઈ રહ્યા છે અને આખા સનાતન ધર્મને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે, તો આ વિશે સરકારશ્રી પણ કંઈક પગલાં લે એવી અમારી નમ્ર અપીલ છે ત્રણેય ગોળને. એ માટે આજ અમે સર્વ જ્ઞાતિ ભાઈઓ બધા ભેગા મળી અને કલેક્ટર શ્રી રાજુલા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી લાગણીઓને વાચા મળે એવા અમારી એને અપીલને વિનંતી છે. જય આપા ગીગા.
બોલો આપા ગીગાની. મારું નામ મનીષ વાળા છે, અહીંયા ગુજ્જર સમાજમાં પ્રમુખ છું. અમારી લાગણી એવી છે કે સત્તાધારના અત્યારે મહંત શ્રી વિજય બાપુ છે, તો એને બદનામ કરીને અમારી સત્તાધાર આખી જગ્યા જે દેહાણ પરિવાર તરફથી આવે છે, અમારો પ્રજાપતિ સમાજ એનું આસ્થાનું કેન્દ્ર છે સત્તાધાર. એટલે શામજી બાપુ લઈ લ્યો, આપા બી ગીગા વખતથી અમારી ઓછામાં ઓછી મને યાદ છે ત્યાં સુધી અમારી સાત આઠ પેઢીથી બધા પૂજીએ છીએ. તો એની ઉપર ખોટા આક્ષેપો કરી અને જગ્યાને બદનામ કરે છે. વિજય બાપુને તો કરે જ છે, પણ આખી જગ્યાને બદનામ કરે છે. જેથી કરીને અમારા પ્રજાપતિ સમાજ આજરોજ પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા. અમને પ્રાંત સાહેબે સાંભળ્યા, આવેદનપત્ર આપ્યું છે. દરેક સમાજના અમારા ત્રણેય ગોળના બધા સભ્યો હાજર રહ્યા, એ બદલ હું સર્વેનો આભાર માનું છું. અને ખાસ કરીને આ તમે મીડિયા જગત આની નોંધ લેજો કે આ આવતા દિવસોમાં અમને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે પ્રજાપતિ સમાજ એક થઈ અને માતાઓ બહેનો સાથે પણ અમે રોડ ઉપર ઉતરશું, જેની નોંધ ખાસ સરકારશ્રી તથા જે જવાબદાર અધિકારીઓ એ લે.